નમસ્કાર, મારું નામ મહેશ પૂંજા વાણિયા, ગામ કુંડરિયા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. પહેલાં મારે રહેવા માટે મકાન નહોતું. હું ભાડાના મકાનમાં રહેતો હતો. ત્યાં મને ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હતો. ત્યાં પાણી ટપકતું હતું, શિયાળે, ઉનાળો, બધી ઘણી બધી પરિસ્થિતિઓ હતી. પછી આ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મને 1,20,000ની સહાય મળી. તેમાં મને મારું પોતાનું પાકું મકાન બનાવ્યું. તે અંતર્ગત મને બહુ ખુશીનું આનંદ થાય છે. પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રીનું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. હું બીજા લોકોને પણ પ્રોત્સાહિત કરું છું કે તે પણ આ યોજનાનો લાભ લે.